આ દિવાળી આવી છે તો મારે તો આ રૂએ ને રાખી જો છોકરો હોય આવી અને આમાં તબખું પડ્યું ને તો બધે મારો કપાસ છે ને બળી જશે. નહીં રાખી આજે કશું. શું કરું પણ? અને મજૂર શું એના ભાઈ આવ્યું છે ને હવે તો લાવ મજૂર, કોઈ સમજણ નહીં પડતી. હવે આવામાં તો મજૂર કેવી રીતે લાવવો મારે? ધુમાડો છે ને ન્યા આવો. હા, ટેટાનો છે, કોક છોકરું આવેલું છે. હેડો જવા દો છોકરાને તો શું. ઓહો હો હો હો, કેટલું વેગું છે, કેટલું રૂ વેગું. હા, કેટલું રૂ વેગું છે, બગાડી નાશ મેળવી છે મારે રૂ. અરે રે રે, કેટલું રૂ બગાડ્યું. આ એક તો આ ચકલાઈ લોહી પી ગયો છે. અલા શું હતો આવો? ચિયો હતો, ચિયો હતો જ મન છમકાયો અતારમ અતારમ. યો ફોડ્યો છે,
આ મજા આવી છે, મજા આવી છે. ફૂટે જબર ફૂટ્યો.
કને ફોડ્યો? ચિયો છોકરો આવ્યો તું તો?
છોકરું ના તું. બંકો હતો, બંકો.
બંકો તારા બંકા ને તું ફોડે તમે કે હે ફોડે તમ મન ચમ સમકાયો તું? હા,
આ લાગે ત્યારે
કોઈ ચમ ફોડ્યો? હા, મારો ડોકો પાજી નાખ્યો, કેટલો મૂઘો મૂઘો હેડ હતો.
એટલે
નહીં પડતી, આ બધું મારે બાળી નાખ્યું હતો.
બાળી નાખ્યું હોય તો હેપી દિવાળી થઈ દોત. આ રૂમ રૂમ બધું હેપી દિવાળી.
હેપી એટલે તમારા હેપી દિવાળી તો અમુક નીકળો હોય
સોળવાની હોય જ્યારે સોળવાની. આ તો ખાલી જોવા આયા હતા તમારું પોણી.
પાણી જોઈ લીધું ને હવે.
ઘણું પોણી છે તમારું, અમે જોઈ લીધું.
હા, નીકળો હોય હેડો. જો હવે હોય ફોડવા આયા
દો ખાલી ધમાકો ધમાકો.
ત્યાં મૂકી કીધું હોય કને તે તો નાશ્યો.
ખરેખર આવું કોમ કરી કરીને જતા રહે હ. અને દિવાળી આવી છે પણ કોઈ ટેટા લાવે હવાઈ રહ્યા નહીં ગીજામાં. દિવાળી કરે એવા રહ્યા હોત તો સારું તું. ઉશીના લાવવા પડશે ચોકથી એવું લાગે છે. ઓહો, આ ધોળી ધોતી વાળો ચિયો છે આવો?
મજા આવે છે.
એ બાગડ બિલ્લા ઓમાય લ્યા.
નહીં આવું હું તો.
મારે ટેટા લઈને આયા મફત દિવાળી હું કરી નાખવાની. ઓમાય લ્યા, એ ઈ મારા એડા બાળે તું લીલાસી પણ હુકવી નાખે. કઈ ગયો?
ભગાઈ આવું કર્યું તમે?
ટેટો.
આવું કર્યું બરોબર?
માર છોકરો ઘેર ફોડશે, લાવો ને.
ના ના, બરોબર બરોબર.
હા.
એટલે બાર મેલો. આવું કર્યું તમે?
ચમ?
મારા ડેટા નુકસાન આલ્યું.
નુકસાન તો આવે જ કે લ્યા.
ભારી જો.
વાપર મૂક એ.
હા.
મગન.
આટલું કોણ ડોકી પણ.
એમ નહીં પણ હોય પાળીઓ ઉપર નથી ફોડકી નેટ કરી છે પાળીઓ ઉડ્યા આયા હોય. એ હળગ્યો લા કાળિયા.
ક્યાં ફૂટી? ક્યાં ફૂટી ખાલી?
આવા ચેત લઈને આવ્યો ઈ.
આ ગોમતી લાયા આઈ જોયા.
એક વાત કહું?
મારા છોકરા ઓલે.
આટલા બધા ટેટા હી ને, એક આઈડિયા કરું અમે.
અને મોટો ટેટો હતા ઉભા તો મને પેલા.
વાપર પણ એક માર આઈડિયા તો વાપર. આ પાળીઓ તો મુકાઈ નાખ્યું પડી.
તો કોણ
યા
ના તને નાસી દો ને, હવે કોઈ ન અભળું.
હું કહું એમ કરો,
હા હા હા, મજા આવશે તો.
સમજી ગયા ને? ટેટા હી સમજી ગયા ને તમે?
હેડો હવે તાને.
એવું એમ જા હડો જાય હડો.
હેડો ઈ કોમ હેડો, મજા આવશે તાને હવે તો.
ઊંધું તો કરવાનું જ છે આપણે બેનું. અમે તને ખબર હે ને હું તો સારું કરતો નહીં,
આ ચેવો ટેટો લાવ્યો તો ખાલી
પણ આ તો ચમ આવડું જ છે
એવડું છે, પછી ચેવડું ધમાકો છે ખબર હે? ફોડીને જોવું છે કોઈ?
એવું હે?
ફોડીને જોવું હે?
નહીં ના, ચેક નહીં કરું. એ તો ડાયરેક્ટ હવે અમુક ના ઘેર ચેક થાય.
હમ.
ઓય
આ શેગો તમે મારી ભગાઈ
પેલા માર ઘેર જ
તમારા ઘરે કોઈ કેમ જવું?
એમ નહીં, પાણી બોણી પીને પછી નીકળે આપણે, એટલે મુહૂર્ત સારું થાય, સમજ્યા?
હમ. પેલા મુહૂર્ત જોતા આવો.
ઓય માર ઘેર જ છે શાંતિથી મોસમ બેહન તાણી તો હેડ ને.
ચા પાણી કરે ચો જવું? હું તને જઉં ઘરે.
ના ઘેર નહીં જવાનું, બેહો
તો ચા મગાવો પેલા.
બધું મગા બેહો એટલે ખરી.
હા લ્યો બેઠા.
લે ચઈ જો લે પાણી ભરતા આવજે.
આ એમ મારા બેટા માથે પડ્યા હાવ.
લ્યો.
લાયકી લે પોણી, કેમ ઓમ કરે તું?
લાવ કે ભગા હોય.
કેમ આવા થઈને રવડો રાહો?
શું ચાહ?
કેવા થયા, કેવા ન્યાક જાય.
તે ભગત તો દાતા નહીં કોમે હેડ્યો હવે તમે.
ઓપડો આ ટેટા રહ્યા ને, મને આવે ને મજા આવશે.
તમાર મજા ના આવે, ઈ કોક ધકશે ને એટલે આપણે ફોડ તમે ના લ્યો, બસ તમે ફોડ્યો.
અલ્યા મારું મોનો એ લાલ્યો ને ચેવા ની ગોઠી તમને ઓય.
તમે હાલ હેડો ને તમે, હું કરું બધું કામ.
અલ્યા પાઘડી ની રે માથા મોવે એવા સી રહ્યા.
હાલ તો સેજ પાઘડી. શું હેડજો હાલ તમે ભાગો. છોકરા તું ઘરે રે, અમે આવ.
તું યા ઘેર રહેજે અને વાંચ જ્યાં કોઈ લુખા બુખા આવે ને તો ચા બા ના પાતો.
શું કીધું ભગાઈ?
હા, એ તો એમ કે કોઈ ચા મેલીને પી રહેજે.
હા, શું કીધું? હા,
આપણે નક્કી હોય મેલવા રહેવાના. હા,
હેડજો હાલ તમે ચા નહીં પીઓ, હડો હાલ. આ તો હેપી દિવાળી.
પેલા પેલા લાલિયાન ભોડામ ફોડવો છો હો.
એમ ભૂડામ થાય.
હલો કાતરાઈ, કેટલે હો?
હા. કેમ?
ક્યારે શું કરો?
જો.
લે આ ટેટા લેવા નહીં આબુ તમારે?
પૈસા નહીં.
શું આખી દિવાળી તમે ભીખ માજ માજ કરતા હોય છો?
દિવાળી મંદી છે હું તો.
હા,
મંદી છે. તમે પૈસા આલતા હતા આવું.
હું તો હેડો 1000 રૂપિયા જેવું આલું, મારી જોડે બધા નહીં, 5000 રૂપિયા જેવું પડ્યું છે, 1000 તમને આલું.
સારું.
હા,
શું ગાજુ?
અલ્યા ચિયા કે ટેટો ફોડે હશી કર, કોને ફોડે જ ખબર પડતી નહીં. ભાડે સાવ લાગ્યો કયો છે લ્યા?
કયો ફૂટ્યો આવ હે?
એમને પેલા લાલે તો બળી ગયા અને બોગા કરવા મળ્યા કે ચિયો છે ચિયો છે.
એ તો તું બળી ગયું ને એનું
હા, પેલું આવડું મોટું ફોડું પડી દે.
તે એના મનને ચેવું કર કે છોકરા હશી
પણ આ છોકરાને વાઘ છે.
વાઘ છે બે.
હાલો હું જોઈએ એટલે ના ના વાત માનો, મને આટલો આટલો બધા
ના એટલે કાતરી અલ્યા,
મગાઈ કોકી
હા અલ્યા મને કાતરી તો યાદ લાવો તમે.
ઉલાળાય ના. તમે જો એક જ મિનિટ લઈ
એટલે તો હું સાવ કરું લાલ કહી દઉં ક્યારે હતો સાવ કરું લે હળગે
ઉલાળ લે લે. એ આવું કર્યું ભગાઈ બે બીજા. પણ આ તો લગતો જ છે એટલો.
સોર્યો.
ના ફોડાય
એ મૂર્ખા,
ઈ.
અરે શું કરે છે?
હા,
અરે શું કરે છે?
એ હારું, એ આવો આવો. તમે તૈયાર થઈને હું આવું કાતરા ચો ના પાડી તમને, તરત આવું. હા, અરે આ.
જબર ફૂટી, જબર ફૂટ્યું.
ફૂટ્યો ફૂટ્યો
ઈ આયા લાલે.
ફૂટ્યો.
કોણ છે? કઈ ગયો લાલે?
ઓ ઓય, તને કેવા વાત કરું છું.
શું લાલે?
હું હે?
તમારી બેની હાથું ઉતારવાની છે.
હા.
તને ખબર પડે ને? હા? તને ખબર પડે ને? હા હા હા, તને ખબર પડે? ઓય ઓય, તું કીધું ભાઈ,
આ વળી પાવર કેટલી કરે? પેટી લઈ લે, પેટી લે.
તને ખબર પડે? હા હા, હોય કે હું ફોનમાં વાતો કરતો હતો, હું આ મારું ખુચ્ચું બહાર ના ખબર પડે હે લે? હા,
સારું કર્યું, સારું કર્યું.
તને નતો કહેતો હું કે ધોતી ફોટો પડી.
ટેટા લાવે, ટેટા લાવ.
એ લાલે, બેટા મારા છોકરા.
લે, તારા છોકરાના હોય તો ઘેર લઈ જા કે ઘેર લઈને જા કે હોય શું કરવા ફોડવા આવી છે?
આ તો ફોડે જ છે ખાલી, નહીં સાર બાર હળગાઈ દીધી.
હા, સાર નહીં પડી દેખાતી લે તમે.
પેલો
આ તમારા છોકરાને કોમ આવશે. લે. નાના તો નાના તો.
એટલે કાનું બોલા ના આવતું.
પકડજો, પકડ, પકડજો, તમે પકડજો, પકડો પકડો.
આ શું હે? Happy Diwali, happy Diwali, happy Diwali.
લે, હેપી દિવાળી તો તારા તારા ઘેર, તારા ઘેર જઈને રાખી હેપી દિવાળી ગો હું તો બળે લે.
એટલે દિવાળી આવી હવે તો લે સુધરો.
પણ તમે શું લે, કેટલા દંડુ કોઈ મારું પર ટેટો લઈ નાખો લે.
એ જેઠો આયો.
તું લે, ઓય ના ફોડ લે, પૂરા પડ્યા હોય હરગાઈ નાખી તું લે, તને ખબર નહીં પડતી?
એ તો હેપી દિવાળી કરવાની બધી. વજ્જાસન નરવાસન ઉઠા લ્યા તમારે ઘરથી.
લે થાક પણ તાર ઘેર જા.
હા, એટલે લાલે હવે સુખી ના મુઠા તો યા વાપરો તાની યા ગમો કોક નોતું થાહે થાહે થાહે.
તાર ઘેર જા. ઓય, સોખી ના તમારા ઘેર દોડો. લે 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 લે, એ આપણો ભાગી જા. એ
એ તું આબરૂ નત કાઢી લે, આબરૂ મત કાઢી લે. એ તે તો
ઉભા ઉભા રે, ઉભા રે, જા, ઉભા રે. ઉભા રે. ઓય ઓય, ના ના, ઓય.
કરાવ પછી આવી જાવ, બીજું કોઈ નહીં.
નવા લાવો નવા.
તે નહીં તમારે કેટલા પૈસા
અત્યારે જોવે નવા લાવવાનું.
આવી જાઓ તમારે ઓ હુડ સરતો હોય તો દિવાળીનો.
આ મને તો ઊંધી દિવાળી નહીં ઉકલી હોય. યા અકાઈ જોવે લાવવાનું આવ્યું. આ ટેટા લા. ટેટા નહીં લાવ તો ભિખારી તો મોસો આવો છે ને તું ટેટા શું લાવે?
ટેટા લાવવાના, ટેટા લાવવાના હે એમો. આ કાતરો મેનું ફાડી મારી જેમ ભાગવું તો પડશે જ ને, લાવવો તો પડશે, લાવવો પડશે.
ટેટા લાવે છે.
હવે આવી ગયો, બીજું કોઈ નહીં. આમાં તો ઊંઘે કોણ? કાયમ તો ઊંઘી જવું, પણ આજ તો ઊંઘ છે નહીં આવશે. હું વિચારું ડાયરેક્ટ મને તો જવા દેજો ઘરે. ચા બા પીને આવશો. મારે આ મોસો બીજો લઈ જવો પડશે. અરે હું ચાલે એવો છે, ઘરનો ન છે પણ ચાલશે એમ કે લઈ જાવ. આ છોકરાનો પેન ના બેન લેવાઈ ગયો ને. આ કૂતરા તોડી નાખી બટકા ભરી ભરીને તો. કોણ હતું? છોકરા, છોકરા. હા, છોકરા વાડે કોણ? છોકરા તો રહેવાના હતા. હું તો હમું કરવા દેજો. છોકરા તો મસ્તી કરી. નક્કી કાતરો દશે, કાતરો જો. આ તો કાતરો જો.
અલ્યા, બીજી ચમ, બીજી ચમ તું એ બીજી ચમ, મને બીજી ચમ.
ટેટા ફોડવાનું ચો આવે છે તને ખબર નહીં પડતી? ટેટા ફોડવાનું ચો આવે? ટેટા નહીં ફોડવાના કહી દીધું.
હું હજુ ટેટા લાયો નહીં, ટેટા નહીં લાયો. ટેટા જો ફોડું હું.
તે ઓમે
એ ભીડ તો લડે જ છે. નાખજો ટેટો, ટેટો નાખો.
ના, હાલ ના નખાઈ લ્યા.
તમે જુઓ ખરી, એકદમ ચેક કરો.
તું બંધ થા, હાલ ના ના ચેક કરાય.
કાતરો તું જતો રહે હવે, કહું હું તને.
આ જો, એ તો વધારે સારું છે.
હું ટેટા નહીં પડે હવે તને કહું પહેલથી.
વાત માનો, વધારે એટલે વધારે ટેટો નાખો.
તાર સિવાય કોઈ ના હોય.
હાલ નહીં.
હું તો ટેટા લાયા નહીં હજુ.
હવે હજી તારી તાજું છે, થોડું ઠંડુ પડવા દો પછી નખા.
તું જ લાવી છે. ગામમાં ચાલે દિવાળી આવે છે. ઓવે.
ઓય,
હવે તો થોડું ઠંડુ જ પડી છે, જુઓ ખરી આ.
ઠંડુ પડવા દે, હાલ ગરમ છે તે તાર દિવે જ જીવ.
હા, હાલ બા ઘડીક ફારો.
ઓય, ઊભું નહીં રહેવું.
પછી ની મજા આવે એમ કે.
હવે આપણે વહીથી નીકળ ને આગેવાન આવશે ને તો પથ્થર ફાડી નાખીએ આપણે.
રવા
હળો તાન હવે.
હે, હાલો.
દે હવે, રવા દે.
પછી મારે ધોકા લેવા પડે, મારે ધોકા લેવા પડશે એમ કે.
ધોકા ઓલા ધોકા.
આ મારો બનાસકોઠો આ.